ફરીથી મિત્રો, એક નવા વિડીયો સાથે તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અમારા ગામ પાસે મહીસાગર નદી પસાર થઈ રહી છે. તો મહીસાગર નદીની અંદર નવા નીર આવેલા છે, એટલે કે નવું પાણી છોડવામાં આવ્યું છે. તો આપણે ત્યાં આગળ જઈશું અને ત્યાંની આપણે મુલાકાત લઈશું. મહીસાગરના બ્રિજ ઉપર જઈશું અને ત્યાં આજુબાજુની આપણે મુલાકાત લઈશું. જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લો. તો ચાલો આપણે જઈએ અને ત્યાંની મુલાકાત લઈએ અને આજુબાજુના આપણે દ્રશ્ય પણ કવર કરીશું. તો બન્યા રહેજો વિડીયોની છેલ્લે સુધી. તો ફાઇનલી મિત્રો, આપણે મહીસાગર બ્રિજ ઉપર આવી ગયા છે. જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો, આ મહીસાગર નદી છે અને સામે પેલો જે દેખાય છે એ કૂવો છે. જો આપણને ચાન્સ મળશે તો પણ એ કૂવા ઉપર જઈને પણ આપણે વિડીયો શૂટિંગ કરીશું.
મિત્રો, જે તમે સામે જે જોઈ રહ્યા છો એ મકાનો છે. જો નદીની અંદર વધુ પાણી છોડવામાં આવે તો આ મકાનો પણ ડૂબી જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજા લોકેશન ઉપર જઈશું અને ત્યાં આગળ જઈને પણ આપણે વિડીયો કવર કરીશું. તો ફાઇનલી મિત્રો, આપણે પરમિશન મળી ગઈ છે. અંદર આવવા દેતા નહોતા, પણ એ પરમિશન લઈને અને અંદર આપણે આવ્યા. અભી આપણે ત્યાં આગળ પેલા સામે જે દેખાય છે ને એ બ્રિજ ઉપર હતા. જે બ્રિજ સામેથી જે કૂવો દેખાતો હતો એ આ કૂવો છે અને અંદર કૂવાની અંદર શું કેવું છે એ હું પણ તમને બતાવવાની કોશિશ કરીશ. આ છે કૂવાનો અંદરનો ભાગ, મહીસાગર નદી. જે તમે સામે જે જોઈ રહ્યા છો એ પણ કૂવો છે. એની આગળ બુલેટ ટ્રેનનો બ્રિજનું કામ પણ ચાલુ છે. તો આ બધું પાણી બરોડાની અંદર સપ્લાય થાય છે અને આ પાણી Vadodara વાસીઓ પીવે છે. તો ચાલો અંદર કેવું છે, કેટલા પંપ ચાલુ છે, કેટલી મોટરો ચાલુ છે એ હું તમને અંદરથી બતાવવાની કોશિશ કરું. તો ચાલો આપણે જઈએ અને જોઈએ.
તો મિત્રો, અહીંયાનું આપણે શૂટિંગ કરી લીધું, તો આપણે જઈશું એક બીજા લોકેશન ઉપર, ત્યાં જઈને પણ જોઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છે. અભી આપણે ક્યાં હતા એ હું તમને બતાવું. અભી આપણે જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ કૂવા ઉપર હતા. હવે આપણે નીચે આવી ગયા છે, તો કંઈક આ રીતનું દેખાય છે. અભી આપણે ત્યાં આગળ ઉપર હતા અને ઉપરથી આપણે તમે જે આગળ જોઈ રહ્યા છો અહીંયા બોટિંગ ક્લબ છે, એ પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. અહીંયા બોટિંગ ક્લબ છે. અહીંનો પ્રાઇસ શું છે શું નહીં એ આપણને એટલો બધો નોલેજ નથી. તો ચાલો હવે આપણે એક નવા લોકેશન ઉપર જઈશું, ત્યાં જઈને પણ આપણે વિડીયો શૂટ કરીશું. તો ફાઇનલી મિત્રો, આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છે. જે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો આ fazalpur મહીસાગર માતાજીનું મંદિર છે. તો આપણે નદી તરફ જઈશું અને ત્યાંનો હું તમને નજારો બતાવીશ. ચાલો હું તમને અંદરથી માતાજીના પણ દર્શન કરાવું. મિત્રો, કંઈક નદીની અંદર કંઈક તમને આ રીતનો નજારો જોવા મળશે. જે તમે અહીંયા આગળ સામે જે જોઈ રહ્યા છો અહીંયા દુકાનો પણ લાગેલી હોય છે, પણ પૂરના કારણે બધું બહાર કાઢી લેવામાં આવેલું છે.
મિત્રો, આ છે બુદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર, જે આપણે જૂનો પણ વિડીયો બનાવેલો છે. મહીસાગર માતાજીનો મંદિરનો જૂનો પણ વિડીયો બનાવેલો છે, તે તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે બીજા લોકેશન ઉપર જઈશું અને ત્યાં આગળ જઈને અને આપણે વિડીયો શૂટ કરવાની કોશિશ કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણે આ તમે જે જોઈ રહ્યા છો આ Vasad મહીસાગરનો બ્રિજ છે અને આપણે ત્યાં આગળ પેલો જે રેલવેનો બ્રિજ દેખાય ને એની પેલી બાજુ ત્યાં આગળ મહીસાગર માતાજીનું મંદિર હતું. તો કંઈક મિત્રો, તમને અહીંયાથી તમને કંઈક આ રીતનો નજારો જોવા મળશે, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરી લો. તો એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.